હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારું આજે એક નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે દસ, સાડા દસ અને અત્યારે અમે પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને ફ્રેન્ડ્સ, અત્યારે આજનું વાતાવરણ પણ સારું છે, વરસાદ નથી ને કાલે વરસાદ હતો. અને પણ અત્યારે ફ્રેન્ડ્સ, મારા ઘરમાં ખૂબ જ ધમાચકડી મચેલી છે કે નથી મારાથી કામ થતું કે નથી મારે બીજું કોઈ નવું કામ કરાતું. તો અત્યારે તો હું થોડો અહીંયા મારા કચરા પોતા તો આ રૂમમાં જ કર્યા છે, પહેલાં બેડરૂમમાં અને કિચનમાં બાકી છે. તો રસોઈ પણ બાકી છે. રસોઈ તો આજે મેં ઓલમોસ્ટ કરી જ નાખેલી છે, બાકી નથી, કારણ કે આજે મારે કામ હોય એટલા કામ જ એટલા બધા છે, ઘરમાં ઉથલ પાથલ બધી મચેલી છે. તો એના કારણે મેં વહેલા ઉઠીને રસોઈ પણ કરી નાખેલી હતી ફટાફટ. તો હવે હું તમને બતાવું કે શેના કારણે ઉથલ પાથલ મચેલી છે મારા ઘરમાં. ફ્રેન્ડ્સ, આ છે મારા બેડરૂમની હાલત. Thank God, મેં આજે સવારથી જ રસોઈ કરી નાખેલી છે, કારણ કે આજે થોડું બધું કામ બાકી હતું, એટલે બપોર સુધીમાં તો કામ પતી જવાનું છે આજે. તો જો, આ છે ટોયલેટ બાથરૂમ. ફ્રેન્ડ્સ, ટોયલેટ બાથરૂમમાં પાણી લીકેજ બહુ થતું હતું, એના કારણે ટોયલેટ બાથરૂમ નવેસરથી તોડા આખું તોડાવીને પાછું નવેસરથી નવું કરેલું છે. તો બે દિવસથી તો સામાન ખૂબ જ ઉથલ પાથલ હતો, એના કારણે અમને બહુ હેરાન થતા હતા. એટલે હું ને મારા મયંક બંને જણા મામીને ત્યાં તૈયાર થવા માટે જતા હતા. તો આજે તો બધું જ કામ પતી જવાનું છે, અહીંયાનું તો કામ થઈ જ જવાનું છે, સ્ટાઇલ નંખાઈ જવાની છે, બધું જ કમ્પ્લીટ થઈ જશે આજે. તો હું ભગવાનને પ્રાર્થના કરું કે સાંજ સુધીમાં કમ્પ્લીટ થઈ જાય અને કાલથી અમે ટોયલેટ બાથરૂમ યુઝ કરી શકીએ, કારણ કે છોકરાઓને પણ બહુ હેરાનગતિ થાય. છોકરાઓને સવારમાં મોર્નિંગમાં સ્કૂલે જવાનું ને બધું હેરાન થાય છોકરાઓ પણ. એટલે આજે તો થઈ જશે એવું કીધેલું છે અમારા કોન્ટ્રાક્ટરે. તો કોન્ટ્રાક્ટર બહુ સારા છે, એમણે પણ એમનું કામ અટકાવીને અહીંયા કામ કરેલું છે. તો એમને બીજે કામ ચાલતું હતું, પણ અમારે છોકરાઓના લીધે કામ અહીંયા ફટાફટ એમણે પતાવેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે એનો કોન્ટેક્ટ પણ હું તમને મેન્શન કરું છું. એ કામ પણ બહુ સારું કરે છે. નામ કિશોરભાઈ નામ છે એમનું, કોન્ટ્રાક્ટરનું, પણ કામ બહુ મસ્ત કરે છે ફ્રેન્ડ્સ. તમે એની ઉપર ટ્રસ્ટ કરી શકો છો, એમનું જ ઘર હોય એવી રીતે જ કામ કરે છે એ, ઈમાનદારીથી ને જેમ બને એમ વહેલા કામ કરે એવી રીતે જ એ પ્રયત્ન કરે છે. તો એમની કોન્ટેક્ટ ડિટેલ્સ હું કેપ્શનમાં મેન્શન કરું છું, તો એકવાર જરૂરથી એમને કોલ કરીને ઇન્ક્વાયરી કરજો. તો હવે ફ્રેન્ડ્સ, અગિયાર તો વાગી ગયા છે, તો છોકરાઓને પણ આવવાનો ટાઈમ થઈ ગયો છે મારા. તો હવે આવે એટલે એ લોકોને પહેલાં કપડાં ચેન્જ કરાવી નાખું ને પછી એ લોકોને પણ લાગેલી હશે ભૂખ સવારનું, તો એ લોકોને જમાડી દઉં. પછી અહીંયાનું કામ ક્યારે પતે છે પછી અમે જમશું.
જો મયંક પણ એમનું કામ પતાવીને નીચે વયા ગયા છે ઓફિસ વર્ક કરવા માટે. તો હવે મારે કાલની પણ તૈયારી કરવાની છે, કારણ કે કાલે સ્કૂલમાં છોકરાઓને ફંક્શન છે, એનિમલ્સ ડે છે. તો હવે છોકરાઓને શું બનાવવાનું છે એના માટે ટ્રાય કરું છું કે શું બનાવું. ગૂગલમાં સર્ચ મારું છું પણ કંઈ આવતું નથી, તો પણ આપણે જોઈએ કે કાલે શું બનાવીએ છોકરાઓને. તો બે વાગી ગયા છે અને અમે પણ અહીંયા જમી લીધું છે. બધા છોકરાઓ પણ આવી ગયા છે, એટલે છોકરાઓને પણ જમાડીને હવે અમે અમે પણ જમી લીધું સાથે સાથે, કારણ કે કામ એટલું બધું હતું એટલે શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહીં. તો જો છોકરાઓ પણ આવી જમીને એ લોકોનું હોમવર્ક પણ પતાવી અને હવે એ લોકોને સુવરાઈ દઉં છું. જો એ લોકો સૂઈ ગયા છે. જો એ લોકોની તકિયા અને બધું લાવીને મૂકી દીધું છે. આમાં દ્વિ દ્રષ્ટિ બંને જણા સુવાની તૈયારી કરે છે. હમણાં મયંક પણ આવતા જશે, ઓફિસને ઓફિસ વધાવી નાખેલી છે. તો જો આ દ્વિદ્રષ્ટિ, હાય દ્વિદ્રષ્ટિ, જો એણે લાઈન કરી છે તકિયાની. ને એ લોકોને કાલે સ્કૂલમાં ફંક્શન છે, કંઈક એનિમલ ફંક્શન છે, એનિમલ ડે છે. તો હવે એના કોસ્ચ્યુમ હું તૈયાર કરું છું. તો એનો કોસ્ચ્યુમનો અંદર સિલાઈ કરવાની છે, તે કોસ્ચ્યુમ રેડી કરીને કાલના બ્લોગમાં તમને જોવા મળશે. તો ચલો હવે પહેલાં આપણે મશીનનું કામ પતાવી લઈએ. જો મયંક પણ આવી ગયા છે અહીંયા. હા મયંક, થાકી ગયા ને? <laughs> કેટલા પહોંચ્યું કામ હવે? અત્યારે હજુ હવે બાપરે, સ્ટાઇલ આજના દિવસમાં લાગી જાય તો સારું છે, નહીં તો આજે એક દિવસ હજુ અમારે મારા મામીના ઘરે તૈયાર થવા જવું પડશે. સો હવે આપણે મશીને બેસી જઈએ કામ કરવા માટે. આ છે મારું મશીન, સિલાઈ મશીન, ને આ છે અમારા દ્વિજભાઈના કોસ્ચ્યુમ, કાલના એનિમલના કોસ્ચ્યુમ છે. તે હવે હું મશીન ઉપર બેસીને સીવીશ. તો કોસ્ચ્યુમ તૈયાર કરીએ છીએ આપણે.
जमा करा दूंगा।
तुम उन सब पर ऐसे आंख बंद करके भरोसा कैसे कर सकते हो? मैं तो बिल्कुल नहीं करूंगा।
ए सुबह, मेरे लिए कड़क चाय बनाकर लाना।
हाँ? ए बिजू, एक कड़क चाय बनाना, शक्कर कम डालना।
भाई, इस बार तुम रामेश्वरम जाने वाले हो?
मैं इस बार काशी जाने की सोच रहा हूँ।
मैंने सोचा तुम्हारे साथ मैं भी चलूंगा।
अरे तुम किसी और के साथ जाओ, वैसे भी इस त्योहार के बाद मैं लौट आऊंगा।
ऐसा कौन सा पाप कर लिया जो तुम्हें काशी जाना पड़ रहा है?
हाँ।
तुम्हारी शादी भी नहीं हुई।
<laughs> अरे अब बूढ़ा तो हो ही गया हूँ ना, तो जहां तक जा सकता हूँ वहां तक जाने की कोशिश कर रहा हूँ मरने से पहले।
ब्रेकिंग न्यूज में आप सभी का स्वागत है। मैं हूं मीनाक्षी। बैंक की सी सी टी वी की फुटेज से पुलिस ने इस बात की पुष्टि की है कि ये काम पंचाली सतीशन ने किया है। डिस्ट्रिक्ट पुलिस ऑफिसर ने सतीशन को पकड़ने के लिए पूरा जोर लगा दिया है।
अपने गांव के नाम पे कलंक है ऐसे लोग।
सुनिए सुनिए सुनिए, हमारे प्यारे चाको जी की नई बिल्डिंग का कल सुबह दस बजे उद्घाटन होना है।
મારા દ્વિજ માટે તૈયાર કરું છું.
हमारे पंचायत।
કાકા, થઈ ગયું કામ?
જોઈ લો ને.
થઈ ગયું ખરું ને? પણ
આટલું થયું, અડધો બતાવી દો, અડધો કાલે બતાવી દો.
એમ થોડી હાલતા કાકા.
હા,
જો અમારું અડધું થઈ ગયું, હવે થોડુંક બાકી છે.
જો
આ કાકા રાત સુધીમાં ફ્રી થઈ જાય તો સારું.
કેવું કામ થયું?
મસ્ત કરજો કાકા.
ના ના, મસ્ત કાંઈ નથી કરવું એમને, ના ફિટ કરી દો એમને.
એમ નહીં
મસ્ત એમાં કાંઈ જેમ તેમ ફિટ કરી દેવાનું હોય
તો
તો તો કેવું ન ફિટ થઈ ગયું હોય.
આજ કાકા અમને હેરાન કરે છે રોજ. એમનું જ કેવું છે, એ જ કાકા હેરાન કરે છે.
ઓય, આ બધું જુઓ.
હા, આજ કાકા હેરાન કરે છે, બે દિવસથી લબડાવે છે, આજ કરું કાલ કરું. તો બિચારા કાકાના કામ જ એટલા છે, શું કરે, કામ બી વધારે છે. આખું ટોયલેટ તોડવાનું હતું એટલે વાર તો લાગે ને. કાકાનો વાંક નથી એમાં, પણ ટોયલેટ ને બાથરૂમ આખું તોડીને પાછું નવેસરથી કરવાનું એટલે વાર તો લાગે જ. તો અમારો મારા છોકરાનો કોસ્ચ્યુમ પણ તૈયાર થઈ ગયા છે, ફાઇનલી મશીનમાં સિવાઈ ગયા છે ને મારું ટોયલેટ પણ કમ્પ્લીટ થઈ ગયું છે થોડું થોડું. હવે સાંજ સુધીમાં કમ્પ્લીટ થઈ જશે, એટલે કાલ સાંજ સુધીમાં તો યુઝ થશે. તો હવે છોકરાઓને મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચલો પહેલાં આપણે છોકરાઓને મૂકવા જઈએ. ક્યાં જવાનું છે વિદ્રષ્ટિ? ટ્યુશને? તારે ક્યાં જવાનું? જો આ જો આ જો આ છે ને ભંગાર ભેગું કર્યું છે નકરું. બતાવ તો તારું ભંગાર બતાવ. ઓય ખોલ તો તારું ભંગાર ખોલ ની. જો આને ભંગાર ભેગો કરવાનો બહુ શોખ, એટલો બધો ભંગાર ભેગો કરે ને કે અમારે ગામડે જઈએ ને તો ગામડે લઈ જવા માટે ભંગાર ભેગો કરે છે. હા, ગાડીમાં પાછળની સીટે બેસીને ભંગાર એ શું કહે આનું શું છે, ગુંઠા એ તોડવાના, કાગળ તોડીને કચરો કરવાનો, એને બહુ મજા આવે. એટલે કમસે કમ ગાડીની અંદર એ બે કલાક શાંતિથી બેસે. એટલે એના માટે અત્યારથી એ બધું ભેગું કરે છે કે ક્યારે અમે ગાડીમાં બેસીને ગામ જઈએ અને એ ભંગાર અહીંયાથી લઈ જાય. ને હું પણ એ વેટ કરું છું કે અહીંયાથી ક્યારે ભંગાર ખાલી થાય. હા દ્વિજ, આમ જો ની. ચાલો ટ્યુશન નથી જવાનું? ચાલ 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 ચાલ, એ બધું મૂકી દેવા પાછું બેગ એમાં છે. જો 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 તો ફ્રેન્ડ્સ, અત્યારે જો અમારું ઘરનું કામ બધું એમના એમ છે, એ પણ મને બહુ કંટાળો આવે છે હવે કામ કરવાનો. જો તકિયા, કપડાં સ્ટેન્ડ ઉપર સુકાય છે, હજુ કપડાં બે દિવસથી તો બે દિવસના કપડાં પણ મેં ધોયા નથી મશીનમાં, એમના એમ છે કે કામ પતી જાય એટલે મશીન ચાલુ કરું. તો ચલો હવે પહેલાં ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ટ્યુશને છોકરાઓને મૂકીને આવી જઈએ. Let's go. Finally આપણું ટોયલેટ બાથરૂમનું કામ હતું એ બધું પતી જ ગયું છે અને અહીંયા કાકાએ મને બધું જ કામ કરી અને કમ્પ્લીટ કરીને કાકા પણ વયા ગયા છે, કારીગર વયા ગયા, કોન્ટ્રાક્ટર પણ વયા ગયા છે. તો હવે હું તમને બતાવું કે કેવું કરેલું છે ટોયલેટ બાથરૂમ. તો જો બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બે દિવસ કાલે યુઝ થશે એટલે કાલે ટોયલેટ બાથરૂમ ધોશું, સાફ કરશું. ને જો અત્યારે બેડરૂમની હાલત મારા,
મમ્મી, મેં જાઉં છું.
જો એને લાગેલી છે વોશરૂમ, નીચે જવાનું છે, જાઓ આજનો દિવસ યુઝ નીચે કરવાનું છે. પપ્પાને કહેજે ખોલી આપશે. આ મારો બેડ છે, બેડરૂમની હાલત તો જો સ્ટાઇલને એવું બધું તોડેલું હતું એટલે બધો પાવડર ઉડેલો છે સ્ટાઇલનો. તો હવે સાફ સફાઈ કરીએ બેડરૂમની. તો હવે મિશન ચાલુ કરીએ સાફ સફાઈ. ચલો, ને તમારામાંથી કોઈને ઇન્ટરેસ્ટ હોય તો તમે પણ આવી શકો છો સાફ સફાઈ કરવા માટે.
મમ્મા, ચાવી ફેંકો.
નીચે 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 મૂકી નાખ. અહીંયા લાવ.
ટીવી કાઢું.
તો હવે એક રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે, મોટી મોટી કરી નાખેલી છે અને વાગી ગયા છે આઠ. તો હવે અમને લાગેલી છે ભૂખ, તો હવે ફટાફટ ચલો આપણે જમી લઈએ ને પછી બાકીનું કામ છે એ કરી નાખીએ. તો જમવાનું પણ તૈયાર થઈ ગયું છે ને જમવાની પણ તૈયારી થઈ ગઈ છે. ને અહીંયા ભગવાનના દીવા પણ થઈ ગયા છે. મેં અહીંયા નાના એવા ગણપતિ મૂકેલા છે બહાર, ને જો દીવા પણ થઈ ગયા છે ને અહીંયા મયંક લોકો જમવા પણ બેસી ગયા છે. તો ચલો પહેલાં આપણે જમી લઈએ. Okay, bye.